D N T V, a leading local news channel of Vadodara.
માંગરોળ તાલુકાના પીપોદરા વિસ્તારમાંથી પસાર થઈ રહેલા બાઇક ચાલક ઇલેક્ટ્રિક થાંભલા સાથે અથડાતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. સુરતના માંગરોળ તાલુકાના પીપોદરા વિસ્તારમાં કામરેજથી કીમ તરફ જતા ચાર રસ્તા પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બાઇક ચાલક ઇલેક્ટ્રિક થાંભલા સાથે અથડાયો હતો. ત્યારબાદ તે રોડ પર ડિવાઈડર તોડીને સર્વિસ રોડ તરફ ફંગોળાયો હતો. આ બનાવમાં તેને શારીરિક ગંભીર ઈજાઓ થતાં તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. આ અકસ્માત મોતના બનાવ સંદર્ભે સ્થાનિક પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.